નજીકમાં જ અખાત્રીનો દિવસ આવે છે, તો સૌથી પહેલું જે ભડલી વાક્ય છે, અખાત્રીનો દિવસ ખૂબ મહત્ત્વનો આપણા માટે છે અને અખાત્રીના દિવસ માટેનું જે ભડલી વાક્ય છે તેની વાત કરીએ. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં અને હું છું ભરત આહિર. ચોમાસું જ્યાં સુધી શરૂઆત ના થાય ત્યાં સુધી આપણે આપણા દેશી વિજ્ઞાનના અલગ અલગ માધ્યમો, અલગ અલગ પરિબળોની વાત કરતા હોઈએ છીએ, અલગ અલગ પદ્ધતિઓની વાત કરતા હોઈએ છીએ, જેના દ્વારા ચોમાસા વિશેનું અથવા વરસનું અનુમાન લગાવી શકાય છે, કેવો વરસ રહેશે, કેવા વરસાદ થશે તેના વિશેની. જેમાં ઘણી બધી પદ્ધતિઓ વિશે મેં તમને જણાવી દીધું હશે. અને ખાસ કરીને જ્યારે આપણે સ્તંભની વાત કરી ત્યારે કયા દિવસે કયો સુમેળ બેસે છે નક્ષત્ર અને તિથિનો, તેના વિશેની એક વાત આપણે કહી દીધી છે. એવી જ રીતે આપણને દિવસ, અઠવાડિયા, પંદર દિવસ અને વરસ સાથે મહિના અને વરસનું સંપૂર્ણ સંકેતો મળતા હોય છે, જેના દ્વારા આપણે એક વિસ્તૃત રીતે તૈયાર કરેલું અનુમાન તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો આવી ઘણી બધી પદ્ધતિઓ છે, જેમાંની એક વિશિષ્ટ પદ્ધતિ છે જેને ખાસ દેશી વિજ્ઞાનના જાણકારો ઉપયોગ કરતા હોય છે, એ છે ભડલી વાક્યો. આપણે આજે જાણવાના છે બે હજાર પચીસના ભડલી વાક્યો શું કહી રહ્યા છે, જેમાં મુખ્ય દિવસોની અંદર જે ભડલી વાક્યોનો સુમેળ બેસતો હોય તેના વિશેની આજે આપણે વાત કરશું. તો મિત્રો, વિષયની શરૂઆત કરી દઈએ. ભડલી વાક્યોની વાત કરવાની છે તો ભડલી વાક્યો અલગ અલગ પ્રકારના હોય છે, જેમાં તિથિ એટલે એક દિવસ અને જે તે વખતે વાર આવતો હોય છે સાત વારમાંથી, તે વારની ગણતરી તે સાથેની બંધ બેસતી કરવામાં આવતી હોય છે. એવી જ રીતે તિથિ અને તે તિથિના દિવસે ચંદ્ર અને સૂર્ય નક્ષત્ર બંને અલગ અલગ છે. ચંદ્ર નક્ષત્ર છે એક દિવસ પૂરતું હોય છે અને જે સૂર્ય નક્ષત્ર છે એ પંદર દિવસ પૂરતું કે ચૌદ દિવસ પૂરતું હોય છે. તો આ જે છે ચંદ્ર નક્ષત્ર, સૂર્ય નક્ષત્ર અને તિથિનો સુમેળ થાય છે તેની વાત હોય છે. ચંદ્ર નક્ષત્ર, સૂર્ય નક્ષત્ર અને વારનો સુમેળ થતો હોય તો તેનો અલગ બદલી વાક્ય હોય છે. એવી જ રીતે તિથિ અને નક્ષત્રના દિવસે અને વારના દિવસે જે તે સમયે હવામાન જોવામાં આવે છે, જેમ કે વાદળ થતા હોય, વીજ ઝબૂકતી હોય કે વરસાદ થતો હોય, તો તેના વિશેના બદલી વાક્યો પણ અલગ હોય છે. તો વાદળ, વીજ અને તેના વિશેના જે વરસાદના એ જે અલગ અલગ બદલી વાક્યો છે તેની આજે વાત નહીં કરી. આજે આપણે વાત કરવાની છે તિથિ અને વાર અને તિથિ અને નક્ષત્ર સાથેના બંધ બેસતા એવા જે મને ખાસ હું તમારી સાથે ઘણી વખત જેના વિશે વાત કરતો હોઉં છું એવા જે બદલી વાક્યો છે તેની વાત કરવાની છે. તો મિત્રો, હવે નજીકમાં જ અખાત્રીનો દિવસ આવે છે, તો સૌથી પહેલું જે બદલી વાક્ય છે, અખાત્રીનો દિવસ ખૂબ મહત્ત્વનો આપણા માટે છે અને અખાત્રીના દિવસ માટેનું જે બદલી વાક્ય એનાથી પહેલાં એક વાત કરી દઉં કે ઘણા બધા ભડલી વાક્યો તમે સાંભળ્યા હશે કે જેમાં જે શબ્દો બોલાતા હોય એ શબ્દો તમે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાંભળ્યા હશે. અમુક વ્યક્તિઓ જે શબ્દ બોલતા હોય છે તે શબ્દ બીજી અલગ વ્યક્તિ અલગ બોલતી હોય છે. તો આ અપભ્રંશ થતાં થતાં આવતા હોય તો સમય જતાં એનામાં ફેરફાર થોડો જોવા મળતો હોય છે. ઘણા બધા તેના ઉચ્ચારણમાં ફરક હોય છે, ઘણા બધા એના પ્રિન્ટિંગની અંદર પણ મિસ્ટેક હોય છે, જેના કારણે અલગ અલગ શબ્દો થઈ જતા હોય. આજે હું તમને જે વાત કરું છું તેમાં તમે ઘણી વખત સાંભળ્યું હશે કે એમાં લખેલું હશે કે કટકા કરે કરવરું. તો આ કટકા કરે કરવરું નથી, એમાં એવું છે કૃતિકા કરે કરવરું, રોહિણી કરે સુકાળ, નખેદ મૃગસર હોય તો નક્કી પડે દુકાળ. તો અખાત્રીજના દિવસે રોહિણી નક્ષત્ર હોય તો સુકાળ એટલે સારા વરસાદ, સારા વરસનો સંકેત આપે છે. બે હજાર પચીસના વર્ષમાં અખાત્રીજના દિવસે રોહિણી નક્ષત્ર છે. અને ખાસ મિત્રો, જે નક્ષત્રની આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે નક્ષત્ર છે એના ઉપર ખાસ તમારે ધ્યાન એ આપવાનું છે કે સવારે સૂર્યોદય સમય હોય છે તેનો ખૂબ વધુ મહત્ત્વ હોય છે, કોઈ પણ જગ્યાએ અનુમાન આપતા હોઈએ ત્યારે. એવી જ રીતે બીજો એક મહત્ત્વનો દિવસ છે જેના વિશે મેં તમને ઘણી વખત કીધું છે વિડીયોમાં, ઘણા વર્ષોથી હું તમને કહી રહ્યો છું, દર વર્ષે લગભગ તેના વિશેનો મારે વિડીયોમાં ઉલ્લેખ હોય જ છે. એવું છે અષાઢી બીજના દિવસનું. અષાઢી બીજના દિવસે જે વાર આવે છે તેનું જે સુમેળ ભર્યો સંગમ બને છે તેના વિશેની વાત કરીએ તો અષાઢી બીજના દિવસે જે વાર આવતો હોય તેના વિશે ભડલી વાક્ય છે તે છે દર અષાઢી બીજડી નીમે નિરખે જોઈ, સોમે શુક્રે સુરગુરુએ જળ બંબાકાર હોય. અષાઢી બીજના દિવસે સોમવાર, ગુરુવાર કે શુક્રવાર આવે તો ખૂબ સારા વરસાદ જોવા મળે છે. અતિવૃષ્ટિના પણ બનાવો બનતા હોય છે એવા વર્ષમાં. અને આ વર્ષે બે હજાર પચીસના વર્ષમાં અષાઢી બીજના દિવસે શુક્રવાર આવે છે, જે ખૂબ સારો સંકેત આપે છે. વિડીયોના અંતમાં તમને કહી દઉં કે હાલ જે ચૈત્રી દનૈયા ચાલે છે તેના વિશેના વિડીયો આપણે બે આપી દીધેલા છે, પણ હવે વધુ વિડીયો નહીં બનાવતા. ચૈત્રી દનૈયા જ્યારે સંપૂર્ણપણે પૂરા થશે ત્યારે તેના વિશેની માહિતી આપશું. કચ્છના પશ્ચિમ ભાગ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો સિવાય કોઈ જગ્યાએ દનૈયું ખરાબ થયું હોય શરૂઆતનું કે અત્યાર સુધી તો એવો કોઈ મેસેજ મળ્યો નથી અથવા તો એવી કોઈ માહિતી મળી નથી. એક દિવસ ઓગણીસ તારીખના અને વીસ તારીખના ઘણી જગ્યાએ ઓગણીસ તારીખના અને ઘણા વિસ્તારોમાં વીસ તારીખે સવારે ઝાકળનું પ્રમાણ વધુ જોવા મળ્યું હતું, તો એ સીમિત વિસ્તારો હતા ઝાકળમાં. કચ્છની અંદર થોડો વધુ ઝાકળ હતા પહેલા દિવસે, ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર એ ઝાકળનું પ્રમાણ જોવા મળ્યું, જેમાં ખંભાળિયા આસપાસ જોવા મળ્યું. તો નક્ષત્ર એ સંપૂર્ણ એક બે ગામ કે એક બે તાલુકા પૂરતું સીમિત હોતું નથી. દરેક વખતે તમારે સરેરાશની અંદર માહિતી તમારે લેવાની હોય છે. જ્યારે દિવસની કસકાતરાની જ્યારે આપણી વાત આવે ત્યારે આપણે દિવસ પૂરતું જ ગણવાનું હોય છે અને એ વિસ્તાર પૂરતું ગણવાનું હોય છે. બાકીના કોઈ જ અનુમાનોમાં અથવા કોઈ માહિતીમાં મેં તમને કોઈ પર્ટિક્યુલર વિસ્તારમાં જ આ લાગુ પડશે એવું ક્યારે કહ્યું પણ નથી અને એવું હોતું પણ નથી. તો આ વાત ખાસ ધ્યાન રાખજો. દનૈયા વિશેનો સંપૂર્ણ વિડીયો આપણે જ્યારે ચૈત્રી દનૈયા પૂરા થશે ત્યારે આપશું. આ સિવાયના જે ભડલી વાક્યો છે મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે અશ્વિની નક્ષત્રની અંદર વરસાદ થયો હતો, જેમાં એક ભડલી વાક્ય છે અશ્વિની ગળતા અન્નનો નાશ. તો આ જે ભડલી વાક્ય છે તેની જે દોષ લાગુ પડ્યો છે તો આ નક્ષત્રનો, તો એ અન્નના નાશ વિશે શું હોઈ શકે છે અને આગળ એ દોષ કેવી રીતના ધોવાઈ શકે છે. ગયા વર્ષે આ દોષ ધોવાયા હતા જ્યારે કૃતિકાનો કોલ મળ્યો, કૃતિકા નક્ષત્રમાં વરસાદ થયો. તો આવા ઘણા બધા દોષ પણ લાગતા હોય છે અને એ દોષ ધોવાતા પણ હોય છે. તો તેના વિશેના ભડલી વાક્યો આગળના વિડીયોમાં તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ જરૂરથી કરીશ. ભડલી વાક્યોની માહિતી છે એ આગળ આપણે ફરીથી બીજા વિડીયોમાં લઈ લેશું. ત્યાર પછી અલગ અલગ જે કંઈ પદ્ધતિઓ છે, જે કંઈ વિષયો તમારા સુધી પહોંચાડવાના હશે તે જરૂરથી પહોંચાડશું. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.